નમસ્કાર. આપ સૌ ઘર પરિવાર સાથે કુશળ મંગળ હશો એવી મારી શુભભાવનાઓ છે. ખાસ આજે તમને મેં એટલા માટે આ મેસેજ આપી રહ્યો છું કે જો જો તમે પણ આવી ભૂલ ન કરતા, જો જો તમે પણ આવી ભૂલ ન કરતા. કઈ ભૂલ? તો તમારા બાળકને કોઈ બીજા સાથે કમ્પેરિઝન ના કરશો. શું આપણે બાજુવાળાનો બંગલો જોઈને તાત્કાલિક આપણો બંગલો પાડીને નવો બંગલો બનાવવા માંડીએ છીએ? શું બાજુવાળાએ 4 સીટરની જગ્યાએ 6 સીટર ગાડી લાવી દીધી હોય તો આપણે બીજા ત્રીજા દિવસે તે 4 વ્હીલર લાવી શકીએ છીએ? જવાબ આવશે ના. ખરું ને? કેમ? ત્યારે આપણે શું બોલશું? બેટા, એમની કેપેસિટી છે એટલે બે ગાડી લાવે, એમની કેપેસિટી છે આખો બંગલો બનાવે. આપણી કેપેસિટી અત્યારે નથી એટલે આપણે અત્યારે ન બનાવી શકીએ. ખરું ને? તો જો આપણે મોટા આવું બોલીને આપણે એ કરી શકતા હોય તો આપણા બાળકના રિઝલ્ટ માટે, આપણા બાળકના કરિયર માટે કોઈકનું મોટું રિઝલ્ટ ખાલી ખાલી જોઈ અને આવડો મોટો નિર્ણય કેમ લઈ લેવાતો હશે? ત્યારે એવું નથી છે કે બેટા એ લોકોની કમ્પેરિઝનમાં આપણે ન કરવું જોઈએ. કારણ કે તમે સ્કૂલમાં જશો, જે વિદ્યાર્થીઓનો પહેલાં બીજા ધોરણમાં 1થી 5માં નંબર આવતો હતો એનો જ 10મા ધોરણમાં 1થી 5માં નંબર આવે. જોઈ લેજો. આવું તો ભાગ્ય કદાચ બન્યું હોય, મેં તો નથી જ સાંભળ્યું, પણ તે છતાંય ભાગ્ય બન્યું હોય કે જેના 45% પહેલાં બીજામાં આવતા હતા અને 10મા ધોરણમાં એના 90% આવ્યા હોય. આ એવરેજ ચાલતી જાય. હા, 45% વાળો 60 લાવી શકે, 65 લાવી શકે, 70 લાવી શકે, અને 70 વાળો વિદ્યાર્થી 80 લાવી શકે, 90 લાવી શકે, પણ 45 વાળો 80 90 લાવે આ શક્ય જ નથી. આપણો પગાર 15,000 હોય તો આપણે 15,000 વાળું જ કરી શકવાના, 50,000 વાળું શક્ય જ નથી. એટલે આપ શ્રી આપના બાળકને અહીંથી લઈને ગયા, અમને એનો કોઈ એ નથી, કારણ કે દરેકને આ ધરતી ઉપર નિર્ણય લેવાનો અને પસંદગી કરવાનો અધિકાર છે, એમાં અમે કશું જ ન કહી શકીએ. પરંતુ જે આ આંધળી દોડમાં તમે ફક્ત ચહેરાઓ જોઈને અને ખાલી આંકડાઓ જોઈને જે નિર્ણય લો છો ને, એના માટે અમારે તમને જાગૃત કરવા છે. એ આંકડાઓ તો અમે પણ 4 જણના મોટા મોટા ફોટાઓ મૂકીને, અમારી આવી આટલી બધી જગ્યાએ શાખાઓ છે, કોણ કઈ જગ્યાએ ભણે છે કોને ખબર, તો એ તો અમે પણ જાદુ કરી શકીએ છીએ. પરંતુ આજ દિન સુધી અમે ક્યારેય ખોટું કર્યું નથી.
ઘણા બધા વિદ્યાર્થીઓ અમને આવીને કહેતા હોય છે, સર ફલાણી જગ્યાએ ફલાણાએ ફોટો મૂક્યો હતો, કોકનો મૂક્યો હતો, ફલાણાએ ટકાવારીમાં બદલીને આમ મૂક્યું હતું, આટલા ટકાવારીની જગ્યાએ આમ હતી. આવું બધું વર્ષોથી ચાલે છે અને લોકો ભ્રમિત થાય છે, છેતરાય છે અને પછી પાછા અહીંયા જ આવે છે. કદાચ તમે અત્યારે આવીને જોશો સવારે 7:30 વાગે, તો એ જ સંસ્થાઓમાં જ્યાં અત્યારે તમે તમારા બાળકને મૂક્યો છે એમાં જ ફેલ થયેલા વિદ્યાર્થીઓ મારા ત્યાં સવારે વહેલા 7:30 વાગે એક વિષય બે વિષયમાં પાસ થવા માટે મારા ત્યાં ટ્યુશનમાં આવ્યા છે. મારા વિદ્યાર્થીઓ એટલે કે આપણા વિદ્યાર્થીઓ પાસ થયા, બીજે ક્યાંય જવાની જરૂર ના પડી. પહેલી વાત. બીજું કે કયા વિદ્યાર્થીનું રિઝલ્ટ આવશે? તમે 10 ટ્યુશન પણ બદલો તો રિઝલ્ટ આવે એવું નથી, નથી, નથી ને નથી. તમને ખબર છે કે તમે મહેનત કરો તો જ ઘરમાં રૂપિયો આવે. તમે મહેનત ન કરો તો તમારા ઘરમાં રૂપિયો ના આવે. તો તમારું બાળક જો મહેનત ના કરે તો ક્યાંથી રિઝલ્ટ આવે? ક્યાંથી આવે? રોટલી બનાવો તો રોટલી બને, બનાવો જ નહીં તો ક્યાંથી? એની પણ પ્રેક્ટિસ કરવી પડે. એમ તમારા બાળકનું જો રિઝલ્ટ નથી આવતું તો એમાં દુનિયાના કોઈ શિક્ષકનો વાંક નથી હોતો. તમારા બાળકમાં એ શીખવા માટેની હજુ ઉણપ છે. આ સમજવું બહુ જ જરૂરી છે ગંભીરતાપૂર્વક. અને છેલ્લું, જ્યાં સુધી તમારો બાળક પોતાને શું નથી આવડતું એ પૂછતો નહીં થાય ત્યાં સુધી એના રિઝલ્ટ નહીં મળે, નહીં મળે ને નહીં મળે. જાતે જ પૂછવું પડશે. કોઈ પણ શિક્ષક 2 દાખલા, 4 દાખલા, 2 સવાલ, 3 સવાલ બોર્ડ ઉપર લખાઈ શકે, શીખવાડી શકે, વંચાઈ શકે. બાકીના 10 દાખલા, 10 સવાલ વિદ્યાર્થીએ જાતે કરવા પડે અને એમાંથી ના આવડે તો એ પૂછી શકે છે. એટલે હોશિયાર વિદ્યાર્થીઓ પૂછપૂછ કરે એટલે ડબલ હોશિયાર થાય, રિઝલ્ટ દેખાય. એટલે આખા ક્લાસની અંદર 20% વિદ્યાર્થીઓ એવા હોશિયાર હોય છે જેનું 90% ઉપર રિઝલ્ટ આવતું હોય છે. બાકી 80% એવરેજ 60, 50, 70ની એવરેજમાં જ હોય છે. ચાહે સ્કૂલ લઈ લેજો આવડી મોટી કે કોઈ પણ લેજો. આ એકદમ સદંતર અને સાચી વાત છે. હવે રહી વાત આપણી સંસ્થા 15 વર્ષ પહેલાં ભાડાના પતરાના મકાનથી જો શરૂઆત થઈ હોય અને આજે આટલી મોટી સંસ્થા થઈ છે તો કંઈક તો જાદુ છે જ. તમને ખબર છે તમારા બાળકનું રિઝલ્ટ, તમારા બાળકનો પાયો કેટલો નબળો હતો અને કેટલો પાક્કો કર્યો છે અમે, કે આજે એને ગર્વ છે કે હું બીજા મોટા ટ્યુશનમાં જઈ રહ્યો છું.
ઠીક છે ને? એટલે અમને એનો બહુ ગર્વ છે. આ સંસ્થા હંમેશા હંમેશા તકલીફવાળા વ્યક્તિઓ માટે જ બનેલી છે અને હું જિંદગીભર આ જ સંસ્થાને આ રીતે ચલાવીશ, આ જ રીતે મારા આ જ બિહેવ સ્વભાવથી. આવો, જેટલાને તકલીફ છે, દુઃખ છે, પાયો પાકો નથી, એ આવો, તમારી જિંદગી બનશે. હવે આપણા ત્યાં સંસ્થામાં કોઈ 8 ફેલ, 9 ફેલ, 10 ફેલ, જેને જિંદગીમાં કહી દીધું છે કે તું આગળ નહીં વધ, એવા લોકોને આપણે નર્સિંગ ભણાવી અને એમને હોસ્પિટલમાં જોબ અપાય છે. અરે આમ કહેવાય ને 25-25, 30-30 હજાર પગાર થતા થઈ ગયા, એનો ગર્વ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા ત્યાં એન્જિનિયરિંગનું, કોમ્પ્યુટરનું શીખી રહ્યા છે. જો ભારત સરકારનું આખું કોમ્પ્યુટર સેન્ટર કેમ અમને આલ્યું હશે આવડા મોટા સરખેજમાં? બસ આમાં સમજવાનું જરૂર છે કે જ્યાં તકલીફ છે. હમણાં જ એક મિત્ર સાથે, છોકરા છાળે વિદ્યાર્થી સાથે વાત કરી કે શા માટે લોકો ઈશ્વરના દરવાજે જાય છે, ક્યાં માટે કોઈ હાજી પીરની દરગાહે જાય છે, શા માટે કોઈ જેને તકલીફ છે એ જાય છે અને ત્યાં એની તકલીફ દૂર થાય છે. બસ આ સંસ્થા, એનું નામ જ Shree Saraswati Institute છે, એટલે આ દેવ સ્થાન છે, આ પીરનું સ્થાન છે. એટલે અહીંયા મારા ત્યાં વર્ષોથી આવા જ રીતે વિદ્યાર્થીઓ આવ્યા છે અને આગળ વધ્યા છે. પણ રિઝલ્ટ કોના આવ્યા છે હું તમને હમણાં આખી 2-4 વિદ્યાર્થીઓની સ્ટોરી કહીશ અને મોકલીશ તમારી જોડે. આવા તો અઢળક મારી જોડે ઉદાહરણ છે. ફક્ત ફરક એટલો છે, બહુ એટલા બધે રીતે આગળ નથી, ખોટા નકશા બતાવીને આગળ વધારવાનું મને કોઈ એનો હરખ શોખ નથી. બાકી સોની પ્રાચી MBBS doctor થઈ ગઈ. જાઓ બધા સંસ્થાઓમાં જઈને શોધી આવો અને એમના ત્યાં આગળ કેટલા વિદ્યાર્થીઓ MBBS થયા જઈને તમે પૂછી શકો છો. જાઓ બધા વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓ એમનામાં ત્યાં આગળ આવી રીતે રેન્કરમાં બન્યા, કોણ ફોરેનર ગયા, કોણ કેટલું બધું. તો ઈશ્વર આપણને બધું જ મદદ કરે છે. અહીંયાથી હજારો બાળકોની ઉમ્મીદોને અમે એ કરીએ છીએ. તમે જુઓ કેટલા કેટલા અમારા પોસ્ટરો મુકાય છે સ્ટેટસમાં, કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આવીને શીખી જાય છે. એટલે આવે છે, શીખે છે અને જાય છે. એટલે પુનઃ તમને હું welcome કરું છું. એકવાર જરૂર વિચારજો, પાયો પાકો નહીં હોય તો બાળક આગળ નહીં વધે, પહેલી વાત. અને બીજી વાત, જ્યાં સુધી કોઈ પણ સંસ્થામાં કન્ટિન્યુ તમે 3-4 વર્ષ નહીં નીકાળો, આ સંસ્થામાં એવું નહીં, એવું કહેવા નથી માગતો, કોઈ પણ સંસ્થામાં કોઈ પણ શિક્ષક સાથે તમે 3-4 મહિના, અરે 3-4 વર્ષ કન્ટિન્યુ નહીં કાઢો ત્યાં સુધી તમને રિઝલ્ટ નહીં દેખાય, નહીં દેખાય ને નહીં દેખાય. આ મારો અને ઘણા બધા શિક્ષકોનો એક પર્સનલ અનુભવ છે. એટલે 15 વર્ષથી કેટલા વિદ્યાર્થીઓ મારી જોડે આવ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંથી ગયા પછી એ તે આ જ વર્ષની વાત છે, એક છોકરી લગભગ કહેવાય ને કે 3 મહિનાની થયા અને બીજે ગઈ, શું રિઝલ્ટ આવ્યું? એ હોશિયાર હતી, એના કરતાં આપણી જે વિદ્યાર્થીઓ હોશિયાર નથી હોશિયાર એ સારા રેન્કે પાસ થઈ અને એનું રિઝલ્ટ બગડ્યું. તો ક્યાંક મિત્રતામાં ખોવાઈ જતા હોય છે કોઈ, ક્યાંય દોડાદોડીમાં ને ક્યાંય બીજી રીતે. તો આવું ન કરતા. ખાસ વાલી મિત્રોને તમામ મારી નમ્ર વિનંતી, એકવાર જરૂર વિચારજો. આ બાળકોના ભવિષ્યનો સવાલ છે, એટલે એમનું ભવિષ્ય આવી રીતે ખાલી ખાલી થપ્પો દાવ ના કરશો. ચલક ચલાણી પેલા ઘેર ધાણી, આ રીતે કરવાથી બાળકો ગોળ જ ફરે છે. અંતે રિઝલ્ટ, એમનું કરિયર એ ડિપ્રેશનમાં આવી અને પછી યોગ્ય નથી આવતું. આપ વાલી છો, સમજુ છો, આપને બસ મારા નમ્ર વિનંતી છે, એકવાર સંસ્થા પર અચૂક આવજો, પછી નિર્ણય આપનો, આપે શું કરવું છે એ જણાવશો. ધન્યવાદ. જય હિન્દ.